તો રામ રામ બધા, એની પાછા જ નવા બ્લોગમાં સ્વાગત કરા. ને આજે હે ને ઓલો આપણે મશીનનું જે મૂક્યું હતું ને એનો પાછો રૂબરૂ જ ઉતારીએ, કઈ રીતે કાઢે કામ છે એનો જ બ્લોગ મૂકવાનો છે, તો જોતા રહીજો, બહુ મજા આવી ને કઈ રીતે આધુનિક આ આપણા ઓલામાં આવે ગઈ ને જો આમાં કેટલો ફાયદો થાય ને એ બહુ બધો. કે આમાં જે આપણે પાથરાન કરીએ ને એમાં માંડવીને જે ખરે ને માંડવીને ખરવાનું ઓછી થઈ જાય. અને બીજું પ્લસ ફાયદો એ કે મજૂર ઓછા જોઈએ ને આપણે ઓ ગોલા નાખ ગલા ને હે ને એમાં નાખતા જવાનું, નોરતું જવાનું, મગોટું માંડવીને બધું હે ને સાઈડમાં થતું હે. તો એ મશીન હું આવ્યો તો હાલો જોતા જજો ને, જો કે નંબર ને તમારે જોતા ને હું આમાં નાખી જ દઈ ભાઈને, ભરતભાઈને નામ છે, તો એનો કોન્ટેક્ટ કરજો તમારા ઘરનું હોય તો. તો આ ચાલુ કરે આજનો બ્લોગ. બે ઓલી ગમથી ઓરે ને બે આગમથી ઓરે, બે ગમથી ઓરવાના હોય. જો ત્યાં ઓરે આ માંડવી ઓરાતી જાય બધી. આ કાંધું નીકળે હો, આ કાંધું હોય ને ઓલી ગમ માંડવી જો આમાં ભેગી થાય. અહીંયા રીજો જો એ ટ્રેક્ટર વ્યો જાય ને આ ઓરી જવાની માંડવી. આગમ સોખી માંડવી આવે, આગમ હે ને ધૂળ પણ બહુ ઉડે. જો આ સોખી માંડવી પડે જો અરે આ આવે સોખી. આ બાજુ સોખી માંડવી આવે ને ઓલી બાજુ હે ને કાંધું આવે નો ઈ ઢેગલ્યો આખો ઉપર ભેગો થઈ જાય. મગોટું પાછળના ભાગમાં ભેગું થતું જાય આખું. જો આ એટલી માંડવી છે ને લગભગ કલાક કલાકની અંદર કાઢી લીધી ને એવા એટલા ભાગની રહી. થોડીક વાર આ બધી ચોખ્ખી માંડવી આ આવે જા રે, આ ફિલ્ટર છે ને આવે બધી. જોવે લ્યો, કાંઈ દાટું જોવા ન જડે તમને. જો આ પાંચ મિનિટનો વિડીયો અહીં છે, પાંચ છ મિનિટનો, પાંચ મિનિટમાં એટલું કાઢે નાખ્યો. જોવે લ્યો તમે. આમાં મેં આજે કાંઈ કટિંગ તો કર્યું નથી, ઇનની ચાલુ જ છે વિડીયો.
આવી રીતના હે થારા ને બધા.
નકે આણા પ્લાસ્ટિક.
મમા કઈ રીતે હે આના વીઘાના? વીઘાના ભાઈ પંદરસો રૂપિયા હે. ને મજૂર અલગ આવે છે ને, મજૂર અલગ ત્યાં આવે. ને તમારે જો કહેવાનું હોય ને તો આ ભાઈને કોન્ટેક્ટ નંબર વિડીયામાં નાખી દે. તો મજૂર ચાર પાંચ હાલે ને કાંઈ આમાં પાંચ મજૂર જોઈએ ટૂંકમાં. બધું હસવાય જાય, મગોટું બગોટું ને. જો આ છે આ મશીનનું કામ. જો એ ઢગલો આમાં ઠલવા દીધો ને પાંચ છ મજૂર હોય ને એટલે એમાં ઓઘા નાખતા જાય. એ આગળ પાછું વાં ચાલુ કરે ને તો આપણે ત્યાં જઈએ. ભાઈ ટેપ વગાડ્યું હતું, ટેપ બંધ કરાવ્યું. જો જબર છે પણ મશીન પણ આગળ ચાલુ કરે એટલે પાછું નાથી ઉતારવાનું ચાલુ કરીએ. જો આ શિયાર મજૂર છે, શિયાર મજૂરમાં બધું કમ્પ્લીટ થઈ જાય. હા હે ને મગોટું ઠલવે જાય, જય ઠલવાય. આવી રીતના સિસ્ટમ આવે આપણે. આમાં હે ને બહુ માંડવી તૂટવાની ફાર ન લાગે. જે આપણે ઓકાન કરીએ ને એમાં બહુ માંડવી તૂટે જાય. એ ઢગલો થઈ ગયો.